આ ભવ્ય નટરાજની પ્રતિમા માનનીય મુખ્યમંત્રી શ્રી તથા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા અર્પણ કરવામાં આવશે. આપ સૌની તાળીઓના ગર્જન સાથે આપણે સ્વાગત કરીશું માનનીય પ્રધાનમંત્રી શ્રીનું. ખૂબ ખૂબ સ્વાગત અને આભાર. અને હવે મંચ પર ઉપસ્થિત તમામ મંત્રીગણ દ્વારા પણ માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત, જેમાં માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી બલવંતસિંહ રાજપૂત, શ્રીમતી ભાનુબેન બાબરિયા, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી ભીખુભાઈ પરમાર, ગુજરાત રાજ્ય સરકાર શ્રીના તમામ માનવંતા મંત્રીશ્રીઓ કષ્ટભંજન દેવની આ પ્રતિમા અર્પણ કરીને તેઓનું સ્વાગત કરી રહ્યા છે. અને હવે માનનીય સાંસદશ્રીઓ તથા ધારાસભ્યશ્રીઓ દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત, જેમાં સર્વપ્રથમ શ્રીમતી શારદાબેન પટેલ, મહેસાણાના વરિષ્ઠ સાંસદ શ્રી, ત્યારબાદ શ્રી ભરતસિંહ ડાભી, પાટણના માન્ય ધારાસભ્ય, માન્ય સાંસદ શ્રી, શ્રી બાબુભાઈ દેસાઈ, રાજ્યસભાના માનનીય સાંસદ શ્રી, શ્રી મયંકભાઈ નાયક, રાજ્યસભાના સાંસદ, શ્રી સરદારભાઈ ચૌધરી, માન્ય ધારાસભ્ય ખેરાલુ, શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય મહેસાણા, શ્રી કરશનભાઈ સોલંકી, માનનીય ધારાસભ્ય કડી, શ્રી સુખાભાઈ ઠાકોર, બેચરાજીના માન્ય ધારાસભ્ય શ્રી, શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ઊંઝા, શ્રી માવજીભાઈ દેસાઈ, માન્ય ધારાસભ્ય શ્રી ધાનેરા તથા શ્રીમતી તૃષાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તેમના દ્વારા સ્વાગત.
એ પછી માનનીય પ્રધાનમંત્રીશ્રીના સ્વાગત માટે એ પછીના ક્રમમાં સામૂહિક રૂપે આવવા માટે વિનંતી કરીશું Delegation of Team BJP, Bharatiya Janata પાર્ટીના પ્રતિનિધિ મંડળને Shri Rajnibhai S Patel, General Secretary, State BJP, Shri Nitinbhai Patel, પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી ગુજરાત, Shri Girishbhai Rajgor, District President, Mehsana BJP, Shri Varshaben Doshi, District પ્રભારી, Mehsana BJP, Shri MS Patel, Vice President, State BJP, Shri Doctor JF Chaudhary, General Secretary, District BJP, Shri Bhagaji Thakor, General Secretary, District BJP અને શ્રી મહેશભાઈ પટેલ, જનરલ સેક્રેટરી, જિલ્લા ભાજપ, એ તમામને સાથે મળી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરવા માટે વિનંતી છે.
એ પછીના ક્રમે પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ, એમને સાદર વિનંતી કરશું કે આપ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને સન્માન કરશો. પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુના વરદ હસ્તે માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને સન્માન. વાળીનાથ મહાદેવ મંદિર વતી શ્રી દિનેશભાઈ દેસાઈ અને શ્રી રમેશભાઈ દેસાઈને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને સન્માન કરવા વિનંતી છે. એ પછીના ક્રમે શ્રી વાળીનાથ મહાદેવ મંદિરના મુખ્ય દાતાશ્રીઓને વિનંતી કરીશું કે આપ મંચ પર આવી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને સન્માન કરશો. રામાયણનું આ પુસ્તક આપ હમણાં જોશો, મંચ પર આવી રહ્યું છે સ્વાગતમાં. 42 કિલો વજનનું આ રામાયણ છે અને એ માનનીય પ્રધાનમંત્રીશ્રીને અર્પણ થઈ રહ્યું છે. શ્રી વાળીનાથ મહાદેવ મંદિરના મુખ્ય દાતાશ્રીઓને વિનંતી કરીશું કે આપ પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને સન્માન કરશો. વાળીનાથ મહાદેવનું સ્મરણ કરીએ, એ ગુરુ ગાદીની ચેતનાનું સ્મરણ કરીએ અને ગુજરાત અને ભારતના વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા માનનીય પ્રધાનમંત્રીશ્રીનું આ સ્વાગત અને સન્માન અહીં સંપન્ન કરાયું છે. આભાર.